એટલે માલિક ચાકર બહુ હોય, શું કહીશું?
ઈંડા ઉતારવાના જ છે આજ તો, ગમે એવું થાય.
પણ ચાકર બહુ હોય, જોજો આપણે.
જો ને યાર, મારો ને બારો ઉકાઈ ગયું ને યાર.
એ નહીં, જોજો આખા અડધા પર લઈ ગયા.
બપોર પછી રાખો ને. ના ના, અત્યારે રાખો ને, એટલે બપોરે આવે એટલે એમ થોડું પતી જાય. તમારી સાચી વાત.
એ હારું કર્યું.
જો આયા, અમે તો કશું કર્યું નહીં, એમને તો બળી જવાનું બધું. કેટલે ઉતારવાનું ચાલુ કરવું આ?
હા, જોજો એમને તો પ્યાવો પ્યાવો બધું મેલ લીધું છે.
અ, કેટલે ઉતારવાનું ચાલુ કરવાનું બોલો તમે, કયો એટલે ચાલુ કરી દીધું.
તો અહીં ઉતારવાના કે ખબર?
આટલે જ કરી દઈએ.
અરે બધા એ નહીં, પણ આ તો મોટા મોટા આપણે પોકા એવાય નહીં.
હા, આટલે. ચાલો સાઈડ હા ના.
ના ના પગાય.
ચાલ.
ઓ ના બકા.
એટલે નેચા પાડી પાડી.
હા હા, એવું રાખી. હા, તમે
તમે અમે જતા રહ્યા, અમે તો અમારી રીતે કરી દેવું.
હું તમારા હંગાત આવું થોડું જોવા. ના, પેલા લેતા આવો ને. હાલ લેતા આવું હો. હા, મારા માટે એવું ના લાવતા, મારા માટે કોઈ ખાવાનું લાવજો.
પણ એટલે પેલી પડી. તા. હા હા
જો પેલા શું કહેવાય, તું એ તો ચલાવજો. હા હા, હાલો.
હા, એટલે ઉતરજો ભાઈ, હું આવું.
તમને હાથે હાથે જ બતાયા ચોકન ઢગલો કરવાનો હોય.
આ મેચમાં કરી નાખજો.
હા, એ તો કર નાખીએ.
ઓલે આવી જ લેવાના. હા, એમને આવી જ લેવાના કીધા, ખબર નહીં પડતી. ઓ ઈકન મેલો.
કોઈ ભાઈ, તમે આપો, હું મરી જતો રહું. લાવ.
લ્યો લ્યો, ના તો પછી ભાગી જા તો.
પણ નંખો ને. હો
લ્યો, જલ્દી કર ના લે.
બા બા ઉતરી ગયા.
આપણા રે આપણા ઈંડા, ઓમ ઈંડા કેવા ઉતારો?
એક નંબર યાર, બધા બધા ઉતરી જાય યાર.
નંબર.
હમ અને ટગલો ને વચ્ચે કાઢજો, આ ચોર બહુ હ.
ખાલી તમે વચ્ચે સારું હેડો, વચ્ચે કરશું.
ઓ અરે તારી પેલા મજૂર આયા એટલે પેલા
ખાલી તમારે ને
તારા લે.
બાકી આ આપણે આપણું કામ કરવાનું.
અલ્યા તારી.
એટલે આપણી મજાક ઉડાવે લે.
લે હોલી તમે રહ્યો. જો તમને પૈસા ડબલ આલે, પણ શું કામ કરવાનું?
ગઈ નહીં. ડબલ પણ યાર મને ખાવાનું જોશે યાર.
ઓમને હિંમત ખાવાનું ખાવાનું
મારા પીવાનું ખાવાનું જોશે આપણે યાર.
આપણે પીવાનું જોશે, આપણે પીવાનું જોશે.
પીવાનું એક ફેરે પીવા વાળા અને તારે ખાવાનું.
હમ આપણે ચવાનું ને ચા લાવજો ને. અને યાર અમારે તો તુવે ઠોઠા આવે.
અમાર તો યાર આવડો મોટો ઢગલો થઈ ગયો અત્યારે હતા.
વાહ,
અમારે પાટલો આવો
તમારે તો યાર આટલો ઢગલો નહીં થયો.
આનો આવે હો પાગલો.
આટલો
હા, નહીં કેવું, નહીં કેવું.
ના પા પાક પડાવ આવશે. આપણો કામ કરવાનું કરો છો.
લે ભાઈ, અમે મંગાયો હા, લે લે.
આ પાડી રહ્યા. આપણું કામ કરવાનું ચાલુ કરો.
અમાર તો યાર અમાર તો ટુવે ટોઠા આવે, ટુવે ટોઠા.
ઓમાં તુવે ઠોટા યાર, તમે ખાતા ના હોય ને એવા આવો હા. તમારા કરતી અમાર મોટો થઈને બાટલો આવે.
હારું, હવે હા લે, આપણું કામ ચાલુ કરે ને મજૂર કરે માલિક બોલે આપણા.
અરે
મંચુરિયન લાવ, મંચુરિયન.
મંચુરિયન રોટલી. અલે મંચુરિયન કરતી તુવે ઠોટા કેવા લાગે સમજા?
મંચુરિયન અમારે લાવવાનું. હા, એ તમે કામ કરવાનું કરો, હું મંચુરિયન ના બાટલો લેતો.
એ અને ગાજરનો હલવો.
હા, હું હલવો હલવો લેતો.
હેડો હેડો હેડો, ફટફટ ઉતારી તમે લઈને આવો ખાલી.
હમ ખરેખર ભેગા થયા એક જેવા.
અમાર તો આઈ ગયા તો અમાર
તો તાય આઈ ગયા જો.
લે તારી, મને જવા દેવા દે.
ભાગલો કરો, હેડો આપણે.
અલ્યા, માં તો આઈ ગયા ટોટા.
અલે, ઈંડા ચો દેખાતા નહીં?
અરે, આ કેવડો મોટો ઢગલો થયો, તમે યા કેવડો મોટો હા.
જો ખાલી આ. એ તમને ખબર પડે? હમ આ એક એક એંડો નહીં, અરે મારો આખો પણ તમે ચો કીધું તું અમન?
અરે પણ તમારે તાનું મારું જો લાવ, પેલા પીવાનું લાવજો, લાવજો પેલા.
અમાર તો ખાલી જોવો, અમે તો આ ઉતારી લેવા આયા.
આને કોઈ આટલા હજી હજી આપણે પેલા ખાઈ લઈએ. પેલા એમને તો હજુ આયા નહીં, ચેવા પૂછ્યા મોયા જોજે.
હા, તમે ખાઈને ફટાફટ હે ને તે ઈંડા ઉતારવા કરો.
એટલે મારું અરે પણ તારું તું એ છોટા મંગાયા હું પાલું મંજુ, તારે તો નહીં પીવાનું ને?
હું આયરી હો.
તને નહીં આપવાનું.
મારા ટુએ ડોસા તો હ, મારા ટુએ ડોસા તો લ્યા.
લ્યો, આટલું ચાલશે તો આટલું
અરે ઓમાં
બાય.
આટલું તમારું.
અલે તારી, અલે વાત કહું, અલે આ કેવો મૂર્ખો હ?
તમારે વધારે પૈસે થોડું આપી દો.
આ કાગળિયો ના આવો.
અરે આ મૂર્ખા, તું આખું કોમ તો અમે આખું કોમ કરી તો તું લાવ્યો તો નહીં.
અલે હું શું કહું, અલે હુંગી જજે, હાચો કુ નકલી હે? એટલે પોણી હે.
અરે આ તો પાણી લઈને આવ્યો રે.
અરે હા, તમે વાહ વાહ, તમે પણ આ એક એક એંડો એનું પરિણામ.
અરે આ તારી મજૂરી નહીં કરવી અમાર તો.
હું તો મારા એંડા આમાં નાખી દઉં.
ના, અમાર તો નહીં લેવું, જા.
અમારે તો નહીં લેવું.
હા, પેલા ને જઈએ.
લે ના, પણ દાડી આલે ચારસો ચારસો.
ના ના, નહીં લેવી.
ચારસો અમે તમે અમને પાંચ હજાર આલો તો અમે નહીં લેવા,
નહીં લેવા, તમે તો માલ જ નહીં હાલતા.
તાનું અમારે ઓલે તો માલે નહીં લાયા, નહીં લે જા.
તમે જતા રહો.
ચાલ.
અમે તો પેલા માલિક જોડે જઈએ.
માલિક, અમને તમારા લઈ લ્યો નહીં યાર.
આ માલિક રે,
ના ના ના, હમણાં વાલા
આ માલિક લઈ લે ને.
અરે આ પેલા એમને તો કશું માલે ના મળ્યો.
તમે પેલા તુવેર ટોસા પછી માલ લાવા ઈ જો જો
હા હા,
અરે પણ એ તો પાણી ને એવું લઈને આયા, માલે નતો લાયા તાનું.
જો કોની કાગળિયો લઈને આવ્યો. આ તે એનો માલ આયો, માલ માલ ઓમના.
જો એમને જતા રહ્યો.
અલ્યા લઈને તમે બોલી કરી હતી.
તમે પણ ઢોર નાખી. પણ જેવું કર ખબર અમને, આ તો મારો નહીં લીધું. જેવું કર ખબર, આ તો મારો નહીં, આ તો એક એક એંડો વેનો.
પણ તમે એવું કીધું તું પછી
અમારે એવી રીતે જ લેના, જો પૂછી જો.
તો તાત પછી અમે તો એમનામ જઈએ, જાઓ.
ના વેચતા ને દારૂ તો નહીં આલું.
ના, એ તું ના બોલે લે.
એ
એ એ એ થાપાવ નહીં થાપાવ.
હું અમને મેં તો ગયા ઘરે ખોટી હમણાં.
એ ના, વેણવું
એ
થાપાવ જા.
હોય તો વેણો, દાડી નહીં મળે.
અલ્યા ડાઈ બહુ નહીં, ખાલી બે બે પોટલી પીવડાવજો.
પો- પોટલી અમને પોટલી યાર બંધ કરી છે યાર.
હવે તો
હવે હવે ચાલુ
હવે લઈ જા.
લઈ આવજો. અમે નહીં લાવતા યાર, ચાલુ ચાલાઈએ.
છે ને. ના પાડી દીધી.
તમે કહેતા હો તો આખા એંડા સાફ કરી દઉં કરું. નહીં કરવા, નહીં કરવા, નહીં કરવા, નહીં ચાલશે, નહીં કરવા.
નહીં કરવા એમ તો ના ના, ચાલશે ચાલશે ચાલશે.
કોણ જાજે?
જોજે જોજે, વાયરા વાયરા
ચાલશે લે.
નહીં કરે.
અલે તું ભાગ્યું પડે.
તું
લે એ બાહા, મેટર ચો કરો, મેટર ચો કરો,
તું
અરે અલ્યા,
મેટર લે મેટર ચો, મેટર ચો.
મારા ભાઈ
એ એ બાગશો ને બાગશો ને.
એ બાકી નહીં.
અલ્યા મને
આ નીકળી ગયો. નીકળ.
આ મને બાય ને આવે દે.
ખરેખર અમને પાડી અમારી વસ્તુ ના કરાય.
આલે તું બાય આવજે, તું બાય આવી
આ ઈંડાની મારો બહુ મોટી થઈ ગઈ છે ને હવે શું કરવું?
અમને તો
જવા દેજી. પેલા ચિયા હા બાર જવા દે મને.
અલ્યા, તું આખો દા. બાટલો ને લે એ.
હું સમાધાન કરી આલું, ઉભા તમને.
લે બાટલો ને લે, બાટલો ને ઊભા થો.
તું અમાય તું તારા મજૂર ના લઈને તારા એંડામ જતો રે, એના મજૂર હું એમ ના આલ દઉં, બરાબર?
ના,
ચાઈના વાળું કોમ ન કરતા, મારા ભાઈ ડખો કા મજૂર કોમ કરતા રહે, એમને કોમ નહીં કરવા દેતા.
ઉવા.
અલે આગેવાન, તમને એક વાત કહું?
બોલો.
અમે એંડા બરોબર લાગતા હતા આવડી તે આયરો હો ને, અમારો માલિક શું લઈને આવ્યો ખબર? અમને માલ લઈને આવ્યો તે પાણી લઈને આવ્યો. અમે તે ટોટે મંગાવ્યા તે કાગળિયો લઈને આવ્યો.
આયો બહારથી ખબર ના પડે ઈને
એને એકને તો મેં નહવાડી દીધો, એનો ઘેર મોકલ્યો, એવો તોડાયો ને.
તાર. હા, વાંધો નહીં.
એ અમારો ગોડો હતો.
હવે તારામ કોણ કોણ હતા દાડિયા?
એ કાલે અને કારે હવ તું મારો તું તો થાય.
એક આરો હતો, એક તો નાહી ગયો ને, એક આરો હતો ને, આરો નતો.
ના ના, તો અમારો
એ અમારો અમારો અમારો.
હા, તમે ત્રણ જણા અલગ જતા રહો. એ તમે આમ જતા રહો.
મારો પૈણા છે, મારા નહીં જવાનું, મારા
મારા મારા પેલો ભાઈબંધ જતો રહ્યો ગોડો.
તો તું એ જા, જવું હોય તો ઘરે જતો રે. એ તમે જતા રહો મઈ. અમે તો આ હેડે હવે એડા વેણવા.
મજ જવું પડે.
હું તો મારા ગોડા ભાઈબંધ જોડે જાઉં.
હાર જા ઉપર તું એ. તમે બે વેનો લે, તમારા એંડા વેણવાના હોય તો.
એ આપણે ફોન ચાલુ રાખો. ના લ્યા, મને પૈસે કમાવાના મારા જોડે
મુઈએ જતો રહું જા, મારે નહીં રહેવું.
તો તું એ જા તાન.
મારા જોડે થોડા પૈસા નહીં.
ત્યાં તો તો મારે નહીં રહેવું.
પૈસે તે જ કમાવાના.
તો તો મારે નહીં આવું.
તું તો મારા નહીં આવું.
આઈડિયા કરું જો ખાલી આ બધા જતા રહે એટલે હું થોડી. અમે તો હેડા જો
આ તો આ બધા બી હેડ્યા.
તો યાર આ બધું ઉલડ્યું ઉલડ્યું ઉલડ્યું.
આ તારા લીધે આ મજૂર જતા રે મારા.
મોતિયા તારા લીધે આ જોજે જોજે, મારા મજૂર કોમ કરતા ને કોમ ન કરવા દીધા.
લે તમે બે બાગશો નહીં. લે લે, તું તું ઘરે ઉપર જે, તું ઘરે ઉપર.
તારા લીધે.
હા કે માં એન્ડ
એ તું ઇનામ ના જાય, લે તું ઘરે ઉપર.
ના ના, આ જીનો.
અલે તું ઘરે ઉપર નહીં યાર,
એ છોરા આ ગાડો મૂકી ઓને ફોટો ફોન નાખો.
તું ચાલી જાય યાર, ઘરે જતો રહે તું.
હા તમે આગેવાન, તમે
તમારા બેના ઉપર કેસ કરવો હ. તમે ઘરે કઈ માનતા નહીં ને, તમારા બેના ઉપર કેસ કરવો પડશે મારે. ઘરે ઉપર છો ના મોના બાકી રહ્યા હાથે.
આમ પુના જલ્દી જલ્દી ઓમ શું કર હે?
જલ્દી જલ્દી જલ્દી
શું કર હે?
તમારા બધા ઉપર કેસ કરવો હાથ તો.
ના, તમે શું કર્યું?
તમારા બધા ઉપર કેસ કરવો, તમને બધાને ફસાઈ નાખવા.
ના ના, અરે આ ગુંડળી
આમ પેલા બે તો ગયા. એ બેને જા તને ફસાઈ નાખો. અમે તો જઈએ.
તને પેલા ફસાવો, તને તો પેલા ફસાવો.
હા, ફસાઈ જાજો. અને જો કે ફૂલ આવ્યો. એટલે પે- આવડો ચકરો ફૂલ હતો ને તે હું તો આયો.
હવે આ એંડાના પેલું એ આવ્યું નહીં માર,
હું તો આવડો મોટો ફૂંડ કર્યો.
આ ચેવા તોરે ફૂડે.
અને એંડા ઉતારવાના કે હું એંડા ઉતારવાના કોઈ ખબર જ નહીં પડતી.
ચેવડો મોટો મોટો ફૂંડ હતો.
હમણાં બધા ઉપર કેસ ઠોકવો હતો.
એ આપણો હે ને, આમાં અમને તો ફૂટ નહીં જતા, એટલે આપણે હે ને આમને આમ મોકલી દઈએ.
એ ના મુખી, આવું ના કરાય યાર.
ના ના, તમે બહુ બાકો ને, તમારા ઉપર કેસ ઠોકવો.
ના ના, મન તો ના આવવા દે ભાઈ.
આમ રહ્યો, આમ રહ્યો. એક વાત કહું, એક વાત કહું.
યાર ભૂખ લાગી, મને ખાવા દો ને. તમે ઓમ જતા રહ્યો.
હા ને, આ પેલા ભાઈ રહ્યા ને, તમે ઈકન બે જતા રહ્યો, ઈકન હોનું પડ્યું હો.
વો વો.
આટલું બધું હોનું હતું.
તો તમે એંડા ખાવા લાયા હલ્યા? પણ ભૂખ લાગી.
અલે મને આમ જતો રે. તું.
આ તો.